ગરમીમાં પેશાબને લગતી આ ભૂલો ન કરતા. કિડનીની બીમારીના કિસ્સામાં લાંબા સમય સુધી કોઈ લક્ષણો દેખાતા નથી. પરંતુ જો તમને શરીર પર આવા કોઈ લક્ષણો દેખાય તો તમારે તેની અવગણના ન કરવી જોઈએ. તેના બદલે આ સંકેતોને સમજવા જોઈએ. જ્યારે કિડની ફેલ થાય છે, ત્યારે ધીમે ધીમે ઝેર લોહીમાં જમા થવા લાગે છે. કિડની રોગથી પીડિત લોકો ખૂબ જ ઝડપથી થાક અનુભવવા લાગે છે. તે જ સમયે, વ્યક્તિનું થોડું ચાલ્યા પછી પણ નબળાઈ અનુભવવા લાગે છે. કિડનીની બીમારી એનિમિયા, થાક અને નબળાઈનું કારણ બને છે. જ્યારે કિડની લોહીને યોગ્ય રીતે ફિલ્ટર કરતી નથી, ત્યારે શરીરમાંથી ગંદકી બહાર નીકળી શકતી નથી. આનાથી ઊંઘમાં તકલીફ, સ્થૂળતા અને ક્રોનિક કિડની ડિસીઝનું જોખમ વધી જાય છે. જ્યારે કિડનીમાં મિનરલ્સ અને પોષક તત્વોની ઉણપ હોય છે, જેથી ત્વચા શુષ્ક થવા લાગે છે અને ખંજવાળ પણ આવવા લાગે છે. કિડની પેશાબને ફિલ્ટર કરે છે, લોહીમાંથી પાણીને અલગ કરવાનું કામ કરે છે. આવી સ્થિતિમાં જો શૌચાલયમાં લોહી આવવા લાગે છે તો તમારે સાવચેત રહેવું જોઈએ અને આ કિડની રોગના પ્રારંભિક લક્ષણો હોઈ શકે છે. શૌચાલયમાં ફીણવાળું પેશાબ એ કિડનીના નુકસાનના સામાન્ય લક્ષણોમાંનું એક છે. પેશાબમાં પરપોટા દેખાય છે, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે પેશાબમાં પ્રોટીન હાજર છે. કિડની માટે શ્રેષ્ઠ નાળિયેર પાણી કિડનીના રોગ માટે પણ સંજીવની સમાન છે, કારણ કે તેના સેવનથી પથરીના ક્રિસ્ટલને ઘટાડવાનું કામ કરે છે અને યુરિન દ્વારા કિડનીમાંથી પથરી કાઢી નાખે છે. પેશાબમાં બળતરા થતી હોય તો લૂણીની ભાજીનો રસ 5 તોલા અને સાકરનું શરબત બનાવી પીવું, જેથી તરત જ પેશાબના માર્ગમાં થતી બળતરા બંધ થાય છે. પેશાબને રોકશો નહીં. ઘણા લોકોને લાંબા સમય સુધી પેશાબ રોકવાની આદત હોય છે. જો પેશાબમાં સમસ્યા રહે છે તો પેશાબને વધારે સમય રોકશો નહીં. જલ્દી પેશાબ કરવાથી યુરિનરી ટ્રેક્ટમાં સમસ્યા દૂર થઈ શકે છે. ક્રેનબેરીનું જ્યુસ પેશાબને લગતી સમસ્યાઓ માટે ક્રેનબેરીનું જ્યુસ ખૂબ જ ફાયદાકારક છે. વિવિધ અભ્યાસોમાં જાણવા મળ્યું છે કે ક્રેનબેરીનું જ્યુસ દવાની જેમ કામ કરે છે. જો પેશાબને લગતી કોઈ સમસ્યા ન હોય તો ક્રેનબેરી જ્યુસ આ સમસ્યાઓ થવા દેશે નહીં.
જો તમને પેશાબ કરતી વખતે બળતરા અથવા દુખાવો થાય છે તો લીંબુ તેના માટે ઘરેલું ઉપાય છે. આ માટે સવારે ખાલી પેટે નવશેકા પાણીમાં લીંબુનો રસ નીચોવીને તે પાણી પીવો. સ્વાદ માટે તમે તેમાં મધ પણ ઉમેરી શકો છો. આ ઉપાયથી તમે પેશાબમાં બળતરા થવાની સમસ્યાથી છુટકારો મેળવી શકો છો. કપડાને ભીનું કરીને નાભિ પર થોડા સમય રાખવાથી પેશાબ અને પેશાબની જગ્યાએ થતી બળતરા તરત દૂર થશે. એલચીના ચૂર્ણને આમળાના ચૂર્ણ સાથે કે આમળાના રસમાં લેવાથી પેશાબની બળતરા દૂર થાય છે. એક પાણીના ગ્લાસમાં એક ચમચી ધાણાનો પાવડર ભેળવીને આખી રાત સુધી પલાળી દેવો. સવારે તેને ચાળણી દ્વારા ચાળીને તેમાં ગોળ કે ખાંડ નાખીને પીવાથી પેશાબની સમસ્યા દૂર થાય છે. જો કિડની યોગ્ય રીતે કામ કરતી નથી તો તમે તમારી ભૂખ ગુમાવી શકો છો. જો કિડની સામાન્ય રીતે કામ કરતી નથી તો શરીરમાં ઝેરનું પ્રમાણ વધે છે. પરિણામે ભૂખ ઓછી લાગે છે. ઉલટી: કિડનીના નુકસાનને કારણે શરીરમાંથી બધા ઝેર અથવા હાનિકારક પદાર્થો પેશાબ દ્વારા દૂર થતા નથી. કિડનીની સમસ્યાને કારણે તે હાનિકારક પદાર્થો શરીરમાં જમા થાય છે, જેના કારણે ઉલટી થાય છે. બોડીમાં રક્તકણો ઘટવાને કારણે બ્રેનને પણ ઓક્સિજન ઓછો પડતો હોવાથી માથું દુખે, વિચારવાની ક્ષમતામાં ઘટાડો થઈ જાય કે એકાગ્રતા જાળવવામાં મુશ્કેલી પડે જેવા લક્ષણો દેખાવા લાગે છે. રાતના સમયે મસલ્સ પેન થાય અને સૂવામાં તકલીફ પડી શકે છે. આ લક્ષણો દેખાય તો ડોક્ટરની સલાહ લેવી. પગ કે ઘૂંટણમાં સોજો: પગ કે પગની ઘૂંટીમાં સોજો આવવો એ પણ કિડની સંલગ્ન બીમારીનું કોઈ પ્રમુખ લક્ષણ હોઈ શકે છે અને આ લક્ષણને કંઈ પણ કિંમતે ઇગ્નોર કરવું જોઈએ નહીં. પગ કે ઘૂંટણમાં સોજો સામાન્ય રીતે રાતના સમયે આવવા લાગે છે. સવાર સુધીમાં સોજા ગંભીર સ્વરૂપ પકડી શકે છે. બરાબર ઊંઘ ન આવવી. જો તમારે રાતે વારંવાર પેશાબ કરવા માટે જવા ઉપરાંત ઊંઘ ન આવવાથી પણ પરેશાન હો તો એ પણ કિડની સંલગ્ન કોઈ બીમારીનો સંકેત હોઈ શકે છે. કિડનીની સંલગ્ન રોગના કારણે તમને ગંભીર રીતે થાક લાગતો હોય છે અને આ સાથે જ શરીરમાં સ્ટ્રેસ લેવલ પણ વધી જાય છે, જેના કારણે સરખી ઊંઘ આવતી નથી. સ્કિન પર રેશિસ: વેસ્ટ મટીરિયલ સ્કિનની નીચે જમા થવા લાગે તો સ્કિનમાં રેશિસ, ઇરિટેશન, ખંજવાળ થવા લાગે છે.
પેશાબ કરતી વખતે રક્તસ્રાવ. પેશાબ બનાવવા માટે લોહીમાંથી કચરો ફિલ્ટર કરતી વખતે તંદુરસ્ત કિડની સામાન્ય રીતે શરીરમાં રક્ત કોશિકાઓ રાખે છે. પરંતુ જ્યારે કિડની ફિલ્ટર્સને નુકસાન થાય છે, ત્યારે આ રક્ત કોશિકાઓ પેશાબમાં લીક થવાનું શરૂ કરી શકે છે. મૂત્રપિંડના રોગની નિશાની હોવા ઉપરાંત પેશાબમાં લોહી એ ગાંઠ, કિડની સ્ટોન અથવા ચેપનો સંકેત હોઈ શકે છે. નિયમિત દાડમ ખાવાથી અથવા તેનો જ્યુસ પીવાથી પેશાબમાં બળતરાની સમસ્યામાં આરામ મળે છે. આ સિવાય ફાલસા પણ આ તકલીફમાં લાભકારી છે. સવાર સાંજ અડધી ચમચી હળદર ફાકવાથી પણ આરામ મળે છે. પેશાબનો રંગ પીળો એ વાતને જણાવે છે કે તમારું શરીર હાઇડ્રેટ નથી. આ ઉપરાંત વધારે પરસેવો આવવો હાઇડ્રેશન લો થવાનું કારણ હોય છે. એનાથી એ વાતની ખબર પડે છે કે તમે વધારે પ્રમાણમાં લિક્વિડનું પૂરી રીતે સેવન કરો છો. પેશાબનો કલર લાઇટ પીળો હોવો આપણા સાચા સ્વાસ્થ્ય માટે જણાવે છે. એનો અર્થ તમે એકદમ ફિટ એન્ડ ફાઇન છો. આ ઉપરાંત પેશાબ પૂરી રીતે ચોખ્ખો છે તો તમે ખૂબ સારી રીતે હાઇડ્રેટ છો, એટલે કે તમારું શરીર જરૂર પ્રમાણે સારું કાર્ય કરી રહ્યું છે. પેશાબનું દુધિયા સફેદ રંગમાં બદલવું એ વાતને દર્શાવે છે કે તમારા યુરિનના રસ્તામાં બેક્ટેરિયા વધતા જઈ રહ્યા છે. આ વાતની જાણ થવા પર તમે તરત જ ડોક્ટરની સલાહ લઈ શકો છો.